નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ એકસો દસથી ત્રણસો પચાસ, જેતપુર એકસો એકવીસથી ત્રણસો એકસઠ, વિસાવદર એકસો પાંચથી બસો અગિયાર, મોરબી બસોથી ચારસો સાઠ, સુરત બસોથી પાંચસો, અમરેલી બસો ચાલીસથી ત્રણસો સાઠ, મહેસાણા એકસો ચાલીસથી ચારસો દસ, અંકલેશ્વર બસો ચાલીસથી ચારસો, ડીસા ત્રણસો પચાસથી ચારસો વીસ, મહુવા એકસો પંચાવનથી ત્રણસો બેતાલીસ, વાસણા બસોથી ચારસો ચાલીસ, જામનગર સાઠથી ચારસો પાંચ, ગોંડલ એકસો અગિયારથી ત્રણસો છવ્વીસ, ભાવનગર બસોથી ત્રણસો એકતાલીસ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા બસો સાઠથી ત્રણસો એક, ગોંડલ એકસો અઠ્ઠાવનથી બસો બાર, ભાવનગર એકસો પચાસથી બસો એકવીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.